હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજે હું એવી વસ્તુ કરવાનો છું, તમે લોકો બી નો જતા, કારણ કે આજે હું બનાવવાનો છું ચા. હવે ચા કેમ બનાવવાની મારે પાછી રિવાઇઝ કરવી પડશે, કારણ કે હું તો હવે શું કહેવાય ભૂલી ગયો છું, કારણ કે બહુ પહેલા ચા બનાવતો, એટલે આમાં ઓલરેડી ચા બનાવેલું એટલે ભૂકી પડી છે. સૌથી પહેલા આપણે લેશું એક ગ્લાસ પાણી. તમને શીખવાડતો નથી, હું ખુદ શીખું છું, એટલે બહુ અનુકરણ ન કરતા. જો આપણે લઈ લીધું છે એક ગ્લાસ પાણી.
આટલું બધું પાણી ન હોય નીરવ.
મેડમ તમે ફ્રેમની બહાર છો ઓલરેડી, એટલે તમે બોલશો આવશે નહીં, આ બાજુ આવશે ફ્રેમમાં.
પ્રેમમાં નહીં, આટલી બધી ચા કોને પીવડાવીશ? અને આપણું દૂધ ઓલરેડી પતલું છે તો એટલું બધું પાણી ન હોય. પણ કાંઈ વાંધો ના, હાલે તું જેવી બનાવીશ એવી હું પી લઈશ. મને તો એમને પીવા મળે તો એ જ મારો ફાયદો છે.
તમે નહીં આવો મેડમ ફ્રેમમાં, એ સાઈડ આ બાજુ જ ફ્રેમમાં આવી શકશો તમે,
પ્રેમમાં ન આવું તો કાંઈ નહીં, મારો અવાજ તો આવશે ને આમાં.
તો વાંધો નહીં. ચલો હવે આ થઈ ગયું, પાણી નખાઈ ગયું. કે હવે શું નાખવાનું? દૂધ નાખવાનું થોડીક વાર પછી. તો
નહીં, હવે છે ને ચા ને ભૂકી નાખવાની. એના ડબ્બા ક્યાં પડ્યા છે તને નહીં ખબર હોય.
હું ચેક કરતો તો આવડે છે કે નહીં. ડબ્બા નીચે પડ્યા છે, મને બધી ખબર છે.
કાંઈ નહીં ખબર હોય, જોજો તમે.
ડબ્બા કિધર હે ડબ્બા? અને આ ગેસ કેમ એટલો ફાસા ફાસ થાય? ભાઈ તું નિરાત રાખ, તને બનવા બન આવડો મોટો શેફ છે રસોડામાં, તો આ માણસ મને ગોતી દે છે.
પણ હું ગોતી દઉં છું યાર.
ચા ખરાબ થાય તો આનું ઓકે બધું.
અને હારો થાય તો નીરવનું, ખરાબ થાય તો મારું. વાહ, થોડી કેટલી બધી નહીં.
કેટલી નાખું ભૂકી બોલ? એટલે જ તને શીખવાડું છું કેટલી નખાય એમ, એટલી જ નાખું છું.
બસ બસ બસ,
મારા હાથ જ એવો હોય ને કલા વાત જવા દો. ખાંડ અત્યારે નહીં ને પછી ને હું ચેક કરતો તને આવડે છે કે નહીં.
અત્યારે જોઈએ.
મોટા શેફ હોય ને એ ખાલી બધું આવું શીખવાડે છે એમ, બનાવે બનાવે નહીં. હું કેવું પેલા તું ચેક કરી લો આ બધું આવે છે કે નહીં વિડીયોમાં.
સાચી વાત છે.
જાડું તો અહીંયા ઊભી રહીને હું ચેક કરી લઉં. હવે શું બનાવવાનું?
બસ ચા જ બનાવવાનો છે, બીજું તાર ભાખરી બનાવી હોય તો.
દૂધ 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 નાખવાનું છે આમાં. દૂધની સખ્ત જરૂર છે. દૂધ
પાણી ઉકળી જાય ને પછી દૂધ નાખ ને તો ચા થોડોક છે ને ઉકાળેલો સહેજ અમથો ઓલો બને, બાકી છે ને હાવ ફીકો બનશે.
અમારી અહીંયા કોઈ દી ફીકું બને જ નહીં. જો
ગેસ જ બંધ થઈ ગયો નીરવ તારો.
ગેસ તો ચાલુ કરી દઈએ ને યાર તમે લોકો, એ નાની નાની ભૂલ ન કાઢવાની.
પણ એ તું નીચે રાખ ને તો ઉકળશે.
પણ એ આ વસ્તુ સારી વસ્તુ બને. જો
મને કેમ એવું લાગે છે કે આજ મારે છે ને એમનેમ જ જે રોટલી મેં વઘારી છે ને એમનેમ ખાવી પડશે, કેમ કે ચા તો હારો બનવાનો નથી.
આ બધા દુબઈનો સ્પેશિયલિસ્ટ ચા કે આ બધું અહીંયા ઇન્ડિયામાં માંડ માંડ મળે આવા ચા. અમારા જેવા મોટા મોટા શેફ હોય ને બધા દુબઈમાં.
ચા બહુ વધારે થવાનો છે નીરવ,
કાંઈ વાંધો નહીં, પી લેવું. અને આ મળી ગયો છે સવારનો ચા. તો આમાં હવે આપણે દૂધ નાખવું પડે થોડુંક એવું. દૂધ નાખો અસિસ્ટન્ટ, દૂધ નાખો.
પણ આ ચા વધશે બહુ, મને એ બીક છે યાર, કેમ કે તે બહુ વધારે પાણી નાખી દીધું છે. પાણી
આજુબાજુ બધા માટે પાણી. આ શું કહેવાય, ચા બનાવ્યો છે. સંઘ શક્તિ યુગે યુગે, સંઘ માટે ચા બનાવ્યો છે. જાડુ આજ આપણે એને ચા પીવડાવશું, કાલે એને ઘરે આપણે ભાખરી લઈ આવશું.
કીપ it up.
આ મારો પ્લાન છે. કાલ પછી આપણે ભાખરી નહીં બનાવ. તો મેડમ ક્યાં પહોંચી ચા નું ઈ કયો મને ખાલી.
હમ ચા બસ ઉકળવા આવી છે, હવે ચાખી લેવાની છે. મને એવું લાગે છે કે ખાંડ બહુ ઓછી નાખી છે, પછી ચાખીને ખબર પડે.
ખાંડ બી નાખશું તમે.
નહીં નહીં નહીં, ચાખીને પછી નાખજે.
ના ના, મને હું મોટો શેફ છું, મને આમ ન ખબર પડી. દુબઈમાં આવી રીતે જ અમે ખાંડ નાખતા પેલા. સારું છે હું કોઈ દી હોસ્ટેલમાં નથી, નકર વિચાર કરું કેવું કેવું બનાવતો હતો.
તો આજને છે ને આપણે નીરવને એક ચેલેન્જ આપી. નીરવ, આજની રાતની રસોઈ તાર કરવાની છે.
હા, તો રસોઈમાં આપણે બહારનું કાંઈક ખાઈ આવશું બસ.
એવું નહીં લે, તમે લોકો કોમેન્ટ કરો કે એકવાર છે ને નીરવ રસોઈ કરે એવો ચેલેન્જ લખો નીચે. જો આમાં છે ને તમારી પાંચસો કોમેન્ટ હશે ને ચેલેન્જ વાળી સ્પેશિયલી, તો આપણે નીરવ પાસે રસોઈ કરાવશું.
રસોઈની પાંચસો કોમેન્ટ હશે ને તો તમે કયો નહીં હું બનાવવાની ટ્રાય કરી, મારે જે આવડે એવું કાંઈક હો. હવે બધા પાવભાજી ને એવું કયો તો આઠડો થઈ જાય.
હા, એવું નહીં, તને હાવ ઈઝી જ બનાવવા માટે આપ.
પાંચસો કોમેન્ટ કરે તો જો, નકર નહીં.
પાંચસો કોમેન્ટ કરો રસોઈની હો, એટલે નીરવ ચેલેન્જ કરશે એ પાક્કું.
ડન છે. પછી ચા બને એટલે બતાવ કેવી બની છે. આ તો આમ દીવાની થઈ જાય ચાની, એવી દીવાની ચા ઈ દીવાની.
આમે મને લાગે આમે મને ચા ઓછો ભાવે છે ને નીરવ મને હાવ ભૂલવાડ દે પીતા એવો બનાવશે.
દુબઈના છે ને ચા ઈ દીવાની. ભૂલવાળી ને તો ચા જ પી, બધી જગ્યાએ એમ કે ચા જ પીવીશ મારે.
અને એ સ્પેશિયલ નીરવના હાથની, બાકી હું ચા જ નથી.
કદાચ ફાઈવ સ્ટારમાં ચા પીવા જાય ને તો એમ કે નીરવ જેવી ચા નથી. એમ શું કરો છો એમ.
લાવો ચાખી લઉં થોડી ઘણી.
લે નજીક લે નજીક.
થોડુંક કેઝ્યુઅલ સ્ટાઇલ છે નીરવની ચા રકાબીમાં નાખવાની. આમ
મને છે ને ચા ઉકાળવી બહુ ગમે, એટલે નકરી ઉકાળે રાખું છું. હું ગેસથી છે ને લગભગ દસક સેન્ટીમીટર ઉપર રાખું આવી રીતે, અને જો ઉકાળું. This is my style. સેજ મોળી બની છે ને.
હમણાં એમ કે અમારે દુબઈમાં મોળી જ બનતી એટલે મેં મોળી બનાવી, બાકી
અરે હું ડાયાબિટીસ વાળાનું ધ્યાન રાખું છું. પેલા પેલા છે ને મોળી બનાવો એટલે એક ઘણું એ લોકો નીકળી જાય. પછી જેને ડાયાબિટીસ લાવી હોય ને એની ચા હોય. હવે ખાંડ નાખો ને એટલે હજી ખાંડ જોઈએ એટલે નહીં ઉકળે ને એટલે ચા પીવો ને તમે.
થઈ જાય.
આ હા, ઓહો, જાતે તો વખાણ કરી લ્યો, પીધા પછી કોઈ કરે કે ન કરે.
નહીં, ચા હારી બની છે, કેમ કે બધા ડબ્બા અને બબ્બા નીરવે જાતે ગોતીને આટલી મહેનત કરી એટલે એને અપ્રિશિએટ કરવો પડે.
Thank you, thank you assistant,
ચા રિયલમાં નીરવ એટલી મસ્ત બનાવી છે ને આખી દુનિયામાં મેં કે આવી ચા જ નથી પીધી. બોલો,
thank you. તમારું પેમેન્ટ તમને મળી જશે, વખાણ કરવાનું ટેન્શન નહીં.
લાખો કરોડો રૂપિયામાં આવી ચા ન મળે એવી ચા નીરવે બનાવી.
હવે ફાંકા ફોજદારી રહેવા દો, તમે રસોડાની બહાર જાઓ.
હવે બસ આમાં ગાળી લ્યો. હવે આ લોકો કે હવે આ બે જાય તો સારું, ચા ચા નકરું કર્યા રાખ્યું.
ભાઈ ચા બની ગઈ એક નંબર, એક નંબર એટલે એક નંબર. તમને બતાવો હમણાં ચખાડી ચખાડું તમે તમે કહેતા હોય તો બોલો.
તો તમને બધાને નીરવ તરફથી ઇન્વિટેશન છે, નીરવના હાથની ચા પીવા આવજો તમે.
તો પાયલ આમાં દુબઈમાં આવી રીતે જ ચા નાખી અમે કેટલીમાં.
દુબઈ પેલા જોયું નથી ને અમાર દુબઈ અમાર દુબઈ કરે છે. આ લોકો કેટલી કોમેન્ટ કરે છે દુબઈ પાયલ દીદીને ફરવા લઈ જાવ તોય નથી લઈ જતો.
તો દુબઈમાં જતો એટલે મારે ક્યાં ફરવા જવાની જરૂર હોય?
હારું નીરવ એમ નતો તો બસ મારો જન્મ એ દુબઈમાં જ થયો તો.
દુબઈમાં જ છે તો બુર્જ ખલીફામાં ઉપરના ફ્લોર ઉપર.
ઓકે.
ઉત્તરાયણ હું હતો શિમલા મને એટલે ફાંકા મારવાના રહી ગયા હતા. મેં કીધું અત્યારે માર લઉં. જો આપણી ચા તૈયાર થઈ ગઈ છે ને આપણે કેટલીમાં નાખી દીધા. બધા કોમેન્ટ કરો ભાઈ કેવી લાગે છે ચા. દેખાવ નહીં તો કોમેન્ટ કરો, કારણ કે ચાખી તો તમે નહીં શકો એટલે જાડુ
નહીં નહીં, મેં ચાખીને રિયલમાં બહુ મસ્ત બનાવી છે અને ઉકળીને ચા, મને તે ઉકાળેલી ચા હોય ને સેજ એવી ભૂકી હોય ને તો જ ભાવે. જો આવો જ કલર જોઈ, બાકી વ્હાઈટ કલરની ફીકી ચા છે ને એ મને બનાવી જ ન ગમે ને કોઈને પાવી ન ગમે.
એટલે જાડુ એમ કહે છે કે મારાથી તો આવી ચા નથી બનતી, નીરવ આવી મસ્ત ચા બનાવી બદલ thank you. તો welcome તમને.
હું નીરવને એ જ કહું છું, સારું થયું તે ચા બનાવી, બાકી હું શું કરત, મને તો કાંઈ આવડતું નથી. સારું મારી લાઈફમાં નીરવ છે, બાકી હું જીવત કઈ રીતે, શ્વાસ કઈ રીતે.
બસ thank you thank you. બહુ વખાણ ન કરો તો ચા બનાવતા ભૂલી જાય પછી. ક્યારને આપણે વાતો તો કરીએ છીએ કે દુબઈ લેવલની ચા એકવાર આપણે ટેસ્ટ તો કરીએ લાઈવમાં. ચા એક નંબર બની છે અને જે ઉકાળી છે ને એનો સ્વાદ જે ચામાં આવ્યો છે ને, ઓહો, અમુક કલાકારો તો ફીકા પડી જાય એવી ચા બનાવીશ ભાઈ.
બહુ રિયલમાં મસ્ત ચા બની છે. હાલો તમે બધાય પીવા, તમને હું કહું છું હાલો ચા પીવા, કારણ કે નીરવે અમે તમારા બધા માટે બનાવી જ છે ઓલરેડી.
જેન જેન્યુઅન ક્રિટિસાઇઝ તો કર, કાંઈ ભૂલ હોય તો.
નહીં નહીં, રિયલમાં મસ્ત ચા છે. આપણે જો કે મને એવું લાગે ચામાં એટલું બધું કઈ નવીન નથી, પણ ચા ખાંડ ને મેં એ રીતે જ નાખવાનું છે. અને ઉકાળી ફૂલ અને નીરવની વાત સાચી છે, ઉકાળેલી હોય ને ચા તો જ મજા આવે પીવાની, એટલે ઉકાળી છે ને ફૂલ એટલે મસ્ત બની.
જો ચારે બાજુ મારા ચર્ચા થાય એનો મતલબ મને રસોઈ છે ને બે પાંચ ટકા આવડે છે. કાંઈ વાંધો નહીં, તમે લોકો પાંચસો કોમેન્ટ કરશો રસોઈ રિલેટેડ તો જાડુ કે કંઈક બનાવવાની ટ્રાય કરીશ. પછી જોઈએ કે હવે આપણે આગળ સારું બનાવીએ છીએ કે નહીં. જો આજે આપણે સવારનો નાસ્તો છે વઘારેલી રોટલી, જે મારી બચપનથી ફેવરેટ છે. તમારી ફેવરેટ હોય ને તો કોમેન્ટ કરજો. અને જાડુ એને મેં સાથે લીધી છે ચા, સ્પેશિયલ દુબઈની ટી.
તો આજે જો મારે એટલું મોડું થઈ ગયું કે માથું બાથું ઓળવાનું બધું બાકી જ છે, તો હવે આપણે થોડીક વારમાં છે તૈયાર થઈ આવી. અને નીરવ ક્યારનો મને કહે છે કે પાયલ તું બેઠી રે સોફા ઉપર, તારે કાંઈ કામ નથી કરવું, આજે કે બધું કામ હું જ કરી નાખું. બોલો કેટલી ના પાડું છું તો માનતો જ નથી.
મેં ખાલી ચાની જ વાત કરી, કામની કાંઈ વાત નથી કરી.
ના એ કહે છે ક્યારનું, મને શું ખબર, અડધું કામ મેં કરી નાખ્યું ઈ ન કરે, કાંઈ વાંધો નહીં, કપડા બપડા હુકવી નાખજે, વાસણ વાસણ ચડાવી દેજે, કાંઈ વાંધો નહીં, તમ તાર કરી નાખ, હાલ એક દિવસ તને કરવા દોસ બસ,
એક દી એટલું ખરાબ કામ કરું કે તો બીજી વાર ચિંતા જ નહીં.
કાંઈ વાંધો નહીં કર, પણ તું કામ કર બસ. તો જો અત્યારે આપણે ગાજર લઈ લીધા છે, ટમેટા લઈ લીધા છે, પછી ભીંડો લઈ લીધો છે અને છે ને આવી રીતના આખા મરચા લઈ લીધા છે, કારણ કે નીરવને છે ને ગાજરનો સંભારો ખાવાની બહુ ઈચ્છા થઈ હતી ને, તો મેં કીધું આજ થોડો ગાજરનો સંભારો બનાવી નાખ. તો અત્યારે આપણે કરશું ગાજરનો સંભારો, પછી આપણે કોથમીર સુધારવાની છે એટલે કોથમીર સુધાર નાખશું અને રોટલી કરશું, કારણ કે કાલે આપણે જે ભાજી પાઉં બનાવ્યા હતા ને તો ભાજીની પડ્યું છે એટલે થોડીક રોટલી બનાવવાની છે. અને મેં કીધું આજે શાક એવું કઈ નથી બનાવવાનું તો થોડોક ગાજરનો સંભારો કરી નાખ. તો જો આપણું તેલ પતી ગયું હતું ને તો ડબ્બામાંથી જો આપણે આખી બવણી ભરી લીધી છે તેલની.
અને જો આ એક હોતન બોટલ હોતન ભરી લીધી છે તેલને, એટલે થોડાક ટાઈમ સુધી તેલ હાલે ને પાછું ભરવું ન પડે. તો એક છે ને કોમેન્ટ આવી છે કે તમને કપડાં સંકેલવાનો કંટાળો આવે કે મને બહુ આવે. તો મારે કેવું છે કે મારો મૂડ હોય ને તો મને એક કોઈ કામ કરવાનો કંટાળો ન આવે, અને ક્યારેક મારી તબિયત ખરાબ જેવી હોય ને મારામાં એનર્જી લો હોય, હુઈ ગઈ હોય ને રોંઢે, તો એના પછી કામ કરવાનું છે ને મને બધાયમાં કંટાળો આવે. તો બાકી મને એવું કોઈ કામ નથી જેમાં કંટાળો આવે, પણ મૂડ ન હોય તો બધાયમાં આવે.
જો આજે પાછું છે ને ડિનરનું મેનુ લંચમાં આવી ગયું છે. ભાજી છે કાલ રાતની, પછી પાવ છે, અને આજે જો ગાજરનો સંભારો છે, આપણો ફેવરેટ છે અને આપણે એ લઈ લીધું છે. અને પપ્પા જો ભાજી, સંભારો અને રોટલી ખાય છે. પપ્પા પાવ નથી ભાવતા ને બહુ?
પાવ નથી ખાતો.
પાવ પપ્પા નો ખાઈ લે, રોટલી નહીં ખાય છે. પાયલ, ભાજી તો તારી ફેવરેટ છે,
ભાજી ફેવરેટ છે, પાવે ફેવરેટ છે, ગાજરનો સંભારો ફેવરેટ છે. અમે કોમ્બિનેશન કર્યું ઈ જોવો, પાવ ભાજી અને ગાજરનો સંભારો, બોલો.
કારણ કે ગાજરનો સંભારો અમને બધાને બહુ ભાવે છે. અને બીજી વસ્તુ, આપણે ગમે એ સારું બનાવીએ ને ગમે ત્યારે રાતે, ત્યારે આપણે બીજા દિવસનું ઓલરેડી બનાવી જ નાખીએ છીએ.
હા, બનાવી જ નાખી. પપ્પાએ આજ કીધું કે હું ભાજી ખાઈ લઉં, તો કીધું હાલો આપણે ગાજરનો સંભારો કરી નાખીએ યારે.
અમે કાલ બનાવતા હતા ને ત્યારે કીધું કે બપોરની એક્સ્ટ્રા બનાવી નાખીએ.
તો અત્યારે હું કોમેન્ટ વાંચતી હતી ને તો ઘણા બધા લોકોની કોમેન્ટ છે કે તમે છે ને ચેલેન્જ વિડીયો કરો, તો તમે છે ને આના કોમેન્ટમાં અમને સજેશન આપજો કે અમે કઈ પ્રકારનું ચેલેન્જ કરીએ. તો આગળ છે ને અમે એવો વિડીયો ટૂંક સમયમાં બનાવશું.
ટૂંકમાં રિયાલિસ્ટિક ચેલેન્જ આપજો એમ કે ભાઈ આવું કરો આવું કરો, એવું ન કે ચંદ્ર ઉપર વહી જાવ કે એવું, કારણ કે એવા ચેલેન્જ નહીં થાય. એને જાડુ,
એવો તમે આપી શકો છો કે નીરવ આખા દિવસની રસોઈ કરે, બસ નીરવ જ અઠવાડિયું કામ કરે, મહિનો કામ કરે, બસ એવા ચેલેન્જ તમે આપી શકો છો, એની છૂટ છે તમને.
એટલે ચેલેન્જની પાછળ આનો ફાયદો થઈ જાય. ટૂંકમાં તમારા મનમાં જે ચેલેન્જ હોય એની ફટાફટ કોમેન્ટ કરજો. સાચી વાત છે જાડુ?
હા, ફટાફટ કોમેન્ટમાં કહી દેજો ચેલેન્જ, એટલે આમ થોડાક દિવસમાં છે ને આપણે એવો ચેલેન્જ કરીશું. બંને અમને બંનેને આપી શકો તમે. તો જો નીરવે છે ને નવું પેન્ટ લીધું હતું. નીરવ તે એ વેમમાં લીધું હશે ને કે હું રણબીર કપૂર લાગીશ આ પહેરીને.
હા, આ પેન્ટ ની આ નાઇટ ડ્રેસ વાળો છે, પેન્ટ જેવું લુકમાં લાગે, પણ લીધું હતું ને ત્યાં થોડુંક એવું છે ને આમ ખુલેલું હતું, અને હવે જો લેગીસ ની જેમ એકદમ ફિટ થઈ ગયું, ચડી ગયું એવું લાગે છે. અને ટૂંક સમયમાં પહેરવું પડશે, નકર કોકને પધરાવવું પડશે. જો
પણ તારે કોઈને નહીં પધરાવવું પડે, ઘરમાં એક બેઠી જ છે, આપી દે એને.
તું લઈ લે બીજું, પણ હજી થોડી, હજી તો બીજી વાર જ પહેર્યો, થોડીક વાર પહેરી લઈએ પછી વાત.
કાંઈ વાંધો નહીં, પહેરી નાખવાનું ઘરમાં. આમે તો તું રોજ ઘરમાં જ હોય તો પહેરી નાખવાનું, એમાં કાંઈ નહીં. કેટલું મોંઘું લીધું છે, એક હજાર રૂપિયા દીધા છે આના.
કાંઈ નહીં, પહેરી લે. પણ એક વારમાં ચડી ગયું, હું કરું લે, મને થોડી ખબર છે આવું.
કાંઈ વાંધો નહીં, એમ તો જો કે સારું જ લાગે છે, થોડુંક ફિટ લાગે છે. તું ફિટ કપડાં પહેરતો નથી ને એટલે.
મને ફિટ લાગે, બાકી કોને ખબર હોય કેવું લાગે. જો કેરિયા ચાટ થી મામાને જો બધા આવી ગયા છે લગ્ન કરવા માટે, અને મામા પેલા આવીને કહે છે કે ચા બનાવો. મામા ચા કેવી બની છે?
ચા મસ્ત બની.
તો વાંધો નહીં. જય ગોપાલ.
જય ગોપાલ.
તો વાંધો નહીં, વાંધો નથી આવ્યો ને ગામડેથી આવવામાં?
કાંઈ કાંઈ વાંધો નહીં.
તો વાંધો નહીં.
જો આ કેરી એના ભૂદેવ છે અને લગ્નમાં આવ્યા છે ને એ જ લગ્ન કરાવવાના.
તો તમે જોયું હતું કે આપણા મામા ને એ બધા છે ને કેરિયા ચાટથી આવ્યા છે. અહીંયા બાજુમાં જ અમારે એક છે ને લગ્ન છે, તો ત્યાં લગ્ન કરવા માટે આવ્યા છે. અત્યારે એ લોકો જતા રહ્યા છે વરઘોડામાં. અને બીજી વાત કે આપણા પપ્પાને ત્યાં જમવાનું છે. તો જાડુ, ચા બા બની ગઈ હોય તો પીવડાવો અમને.
હમ ચા બની ગયો છે તારી માટે, હાલે ડાયરેક્ટ મોઢામાં.
હલવાઈ જાય ને ગરમા ગરમ. તો ચા આપણે શું છે આરે?
ચાર નીરવને આજે ખાવાના છે મઠિયા. મેં તમને ન કીધું કે બપોર પછીનું છે ને એ બહુ એટલે બહુ ટફ કામ છે કે હું ખાઉં. અમે સવારથી જ ઉઠીને જ વિચારતા હોય કે આજ બપોર પછી હું ખાઉં, એના સિવાય બીજું કાંઈ કામ નથી અમારે.
મજાક છે, તમે એવું ન સમજતા જ વિચારતા હોય, પણ રોંઢે ખાવા વાળું અઘરું છે, કઈ વસ્તુ જ નથી રોંઢા માટે બન્યું. એટલે જો આપણે શું છે જાડુ, મને ભૂલાઈ ગયું નામ, ભૂલાઈ જાય છે.
આનું નામ છે મઠિયા. અને ખા
મઠિયા મારા પપ્પાના ફેવરેટ છે, મારા ફેવરેટ છે. અને ખાસ કરીને મેં જ્યાં સુધી જાડુ નોટિસ કર્યું ને, કાઠિયાવાડી લોકો ખાય,
હા એ તો મને નથી ખબર, આપણે તો ખાઈ છે ને આપણે કાઠિયાવાડી છે એટલે ઈ કાઠિયાવાડી ખાઈ તો ફાઇનલ છે.
બીજા લોકોનું ખબર નહીં, પણ કાઠિયાવાડી વધારે ખાય છે એવી ખબર છે.
અને અમારી એક ફ્રેન્ડ છે ને કેનેડાથી ક્યારની આવી છે, કાલે છે ને એને જવાનું છે, બોલો. તો આજે છે કે અમે એને મળવા જઈએ છીએ. બિચારીના ફોન ને મેસેજ આવી ગયા, પણ અમે શિમલા મનાલી ગયા હતા, પછી આવીને બધા કામમાં હતા. તો અમે એને આજે ફોન કર્યો ને તો કે કાલ તો મારે જવાનું છે. તો આપણે ગમે એમ ટાઈમ કાઢીને કીધું હાલો આપણે આજે મળી આવી.
અને એ કોણ છે ને એ તમને વિડીયોમાં બતાવીએ, કારણ કે એને બહુ કોમેડી વિડીયોમાં કામ કર્યું છે અમારામાં. એને
એટલે અમારી એક ટીમમેટ છે ને અમારી સારી એવી ફ્રેન્ડ પણ છે, તો આપણે હમણાં એને મળવા જાશું. નીરવ નાસ્તો કરી લે ને પછી.
ફટાફટ નાસ્તો કરી હાલો ભાગીએ.
તો હું મારા ડેઈલી વ્લોગ જોઉં છું ને તો મેં એક વાત નોટિસ કરી કે હું નીરવને ગમે એ વાત પૂછું તો પહેલા એમ કહું નીરવ, તો નીરવ કે હા. એટલે હવે હું છે ને એવું નહીં બોલવું ને ડાયરેક્ટ પૂછીશ કે આજે મેં છે ને એક રીલ જોઈ હતી જેમાં છોકરીવાળા હોય ને એના પેરેન્ટ્સ છે ને જમાઈને છે ને ગાડી ગિફ્ટ આપતા હોય, તો જમાઈ છે ને લેવાની ના પાડે. તો કોમેન્ટમાં છે ને છોકરાઓ એવું કીધું કે હું હોય ને તો હું લઈ લઉં, અને અમુક લોકોએ સારું કીધું ને અમુક લોકોએ ખરાબ કીધું. તો તારો પોઈન્ટ ઓફ વ્યૂ એમાં શું છે, લેવી જોઈએ કે ન લેવી જોઈએ?
એ તો એની છોકરી કેટલી ભરાડી છે ને એની ઉપર ડિપેન્ડ કરે છે. બહુ ભરાડી હોય તો ગાડીની ટેમ્પો લઈ લેવાની, અને હારી હોય તો કેવું ભાઈ નહીં તમારે આપવાની જરૂર નથી.
મારો પોઈન્ટ ઓફ વ્યૂ તો એ છે કે એ છોકરો બહુ સારો કહેવાય કે છે ને કરે જ હોવો જોઈએ ના વસ્તુ પાડવા માટે, નકર મફતમાં જે વસ્તુ મળતી હોય ને અત્યારે તો છે ને સામેથી માગી લે એવા છે. આ તો સામેથી દે તોય ના પાડે તો એને અપ્રિશિએશન આપવું જોઈએ. તોય કોમેન્ટમાં બિચારા બધા ખરાબ કે છે.
હું એમને હું છે ને કોઈ દી લવ નહીં, પણ બે વસ્તુ છે, છોકરાઓ લે નહીં પણ સામે વાળા આપે નહીં ને, ખબર પડી? એમાં એનું કહી દીધું કે દે તો, પણ આપવા તો જોઈએ, પેલા ના પાડવા માટે આપવા તો જોઈએ.
એટલે તું એવું કહેવા માંગશો કે મારા મમ્મી પપ્પા નથી આપતા એવું?
આપણી વાત નથી, જનરલી વાત કરું, તારી કે મારી વાત નથી એમ.
અને નીરવની તમને વાત કહી દઉં કે મારા લગ્ન પછી છે ને, લગ્ન પહેલા તો જે આપ્યું એ લીધું, પણ લગ્ન પછી એકવાર ખાલી છે ને જ્યુસનું મશીન મારા પપ્પાએ ત્યાંથી મોકલ્યું હતું. તો નીરવ છે ને મારા પપ્પાને પૈસા દેતો હતો, તો ઓબ્વિયસલી મારા પપ્પા નો લે. તો નીરવ મને કે મારો જે ભત્રીજો છે, મારી જે નાની બેનું છે ને, કે તું એને છે ને વધારે પૈસા દઈ દેજે જેથી છે ને એ મશીનના પૈસા વળી જાય. મેં કીધું એવું ન હોય, મારા મમ્મી પપ્પા અમુક વાર પ્રેમથી દે, પણ નીરવની આ ટેવ મને ગમે છે. જો કે મને એવું લાગે કે હવે ભાઈ આપણે કમાવી છે, સક્ષમ છે, તો હવે આપણે કઈ લેવું ન જોઈએ. બાકી અમુક લોકો તો ફોન કરી કરીને મગાવે કે આ લઈ દેજો, ફલાણું લઈ દેજો. જો કે આઈ એમ બ્લેસ્ડ કે મને આવો સારો ઘરવાળો મળ્યો છે.
પ્રેમથી આપી લેવાય, બાકી બધું તો ઠીક.
તો અમારી ફ્રેન્ડને મળવા જાય છે ને તો આપણે કીધું ખાલી હાથે નથી જવું, એટલે જો આપણે એની માટે ચોકલેટ લઈને જઈએ છીએ. ને હાલો હવે ફટોફટ મોડું થાય છે. જો દુકાનમાં લેવા આવ્યા હતા, બહુ બધું ચોકલેટનો ઓપ્શન હતો નીરવ, એટલે હવે તારે મને લઈ દેવી પડશે.
કાંઈ નહીં, આપણે રિટર્નમાં લઈ લઈએ.
વાંધો નહીં, આમ તો જો કે આપણે ખાઈ જ છીએ, પણ મને છે ને એક જ ભાવે છે રોસ્ટેડ આલમંડ. હવે છે ને મને બીજી ચોકલેટ ખાવાની એટલી બધી ઈચ્છા નથી. તો મેં તમને કીધું ને કે એના ઘરે જઈને જ હું તમને મારી ફ્રેન્ડને મળાવીશ, જેને તમે વિડીયોમાં ઘણી બધી જોઈ છે. તો જો આપણે ભૂરીને મળવા માટે આવ્યા છીએ, કારણ કે ભૂરી કેનેડાથી આવી છે, તો કીધું હાલો આપણે એને મળતા આવી. અને એ વાત ખાસ છે કે અહીંયા હતી ને ત્યારે એવું કીધું કે મારે પતલું થવું છે એટલે ખાવાનું છોડી દે, સાયકલ ચલાવે, ત્યાં જઈને જો ઓટોમેટિક પતલી થઈ ગઈ છે.
કેટલો કિલો વજન ઘટાડ્યો એના?
બાર બાર કિલો વજન ઘટાડ્યો છે. અમે છે ને ઓલમોસ્ટ બાર કિલો વજન વધારી દીધો છે, આટલો ફેર છે જુઓ.
અને જે જૂના વ્યુઅર હશે એને ઓલરેડી ખબર હશે કે આણે કેટલા કોમેડી વિડીયો કર્યા છે કા.
બહુ બધા, બહુ જ બધા.
અમે બંને સાથે વિડીયોમાં કામ કરતા. હું તમને કહું ને, તમારે છે ને ફોરેન જવું હોય ને તો અમારી ટીમમાં જોઈન થઈ જાવ. અમારી ટીમમાં જેટલા હતા બધા ફોરેન વયા ગયા છે, ખાલી હું નીરવ બે જ વૈધા.
અને અંજલિએ છે ને એક ધોકો આપ્યો છો, એણે એકલા એકલા છે ને વજન ઘટાડી દીધો છે, આપણો તો વધી ગયો છે.
હું
જેને બી વજન ઉતારવું હોય ચલો કેનેડા, રિયાલિટી ત્યાં મળી જાય. અહીંયા મોજ ખુશથી રહો ત્યારે જાડા થાઓ, સ્ટ્રગલ પડે ત્યારે પતલા. માં જાડું થવું છે એટલે હું આવી છું, વજન વધારીને જ જઈશ. ટિપ્સ આપી દેજો મને.
બરોબર છે. અને હું તમને ખાસ વાત કહું ને, અહીંયા હતા ને તો છે ને આ રસોઈ બસોઈ ને એમાં છે ને એટલું બધું કઈ ધ્યાન ન આપતી. ત્યાં જઈને બિચારી હાથે ખાવાનું બનાવે છે ને પ્લસ જોબય કરે છે. મેં તો અહીંયા છે ને કેવી બિચારી છે ને કામમાં ચિંતા છોડીને શાંતિથી જીવતી ને ત્યાં બિચારીને બધું એકલું કરવું પડે છે. બોલો.
ના ના, ત્યાં અમારે બહુ જલસા. ત્યાં બધું રિયાલિટી બહાર ના પાડો, બહુ બધા લોકોને આવું છે હજી, આવું બધું સાચું સાચું નહીં કહેવાનું. ત્યાં મારે બહુ જલસા છે. આઈફોન લઈ લીધો, ગાડી લઈ લીધી, ઘર લઈ લીધી, ડાયટ મેન્ટેન કરું છું, પતલી નહીં થઈ બહુ.
હા, સ્ટ્રગલ ને લીધે પટલી ન થઈ, ડાયટ કરે છે કા.
બહુ જલસા છે.
તો જો અંજલિનો વજન ઘટી ગયો છે ને તો આપણે એને વજન વધારવા માટે છે ને ચોકલેટ આપી છે, બરોબર?
થોડો પાછો ઓહો,
એટલે આ ખાઈને વધી જાય. પૂછતી હતી ને કે શેનાથી વજન વધે, તો આનાથી વધી જાય,
વધશે ને પાક્કું ને વધશે ને?
વધી જાય, સો ટકા વધી જાય.
તો કઈ કઈ છે? કેડબરીની છે, કિટકેટ છે. ઓહો, thank you thank you thank you. બહુ સરસ.
આ હારું થયું તારા ઘરે પહોંચી, નકર અમારા ઘરે એક દી પડી હોત તો આનો વજન વધી જાય.
એમને રસ્તામાં કે ગાડી ઊભી ન રાખી, નહીંતર એમાંથી એકાદ ઓછી થતી જાત ને પેટમાં વહી જાત.
ના ના, હવે હું નેક્સ્ટ ટાઈમ આવું આ બધી ચોકલેટ ખાઈને આવીશ, એટલે જોજો કેટલું વજન વધે છે, કેટલું ઘટે છે.
જો અત્યારે છે ને અંજલિને અમે મળ્યા અને બહુ મજા આવી ગઈ, પણ બે દિવસમાં આજે ને કેનેડા જાય છે, તો બધા વ્યુઅર્સ તરફથી તને ઓલ the best અને બેસ્ટ ઓફ લક, મોજ કરો.
બાય.
મોજ કરો અને પાછા જલ્દી ઇન્ડિયામાં આવો અને પછી પાછા ફરવા જઈએ આપણે. આ વખતે તો ટાઈમ ન મળ્યો, પણ નેક્સ્ટ ટાઈમ આવે ને ત્યારે પાકું
ફરવા જઈએ અને પછી અમુક લોકોને પવણાઈ દઈએ હવે.
આછી
Next time India coming, ફરવા જઈશું. નેક્સ્ટ Time coming India.
બરોબર.
હા, નહીં પવણાઈ દેશો એની ઉપર ન બોલ્યા કોઈ.
હવે મારી ઉંમર જ નથી,
તો રિયલમાં જે અંજલિ નાની છે, અમારે યાર જે કામ કરતા ને બધા નાના જ હતા, ઢગા જેવડા, ખાલી હું ને નીરવ જ હતા. બોલો.
બધા નાના નાના, આ લોકોને એજ જ નથી થતી, જો તો આ વધારે નાની થઈ ગઈ છે.
મારી ત્રેવીસ થી આગળ વધતી જ નથી, ચોવીસ થી આગળ વધે છે.
હે જાડુ, ફેસ તારું ત્રેવીસ નું નથી, સત્તર અઢાર નું જ છે.
પહેલેથી નાની જ લાગતી અને એની ગ્લોઈંગ સ્કિન ને જો પહેલેથી ફોરેનર જેવી જ હતી અને હવે રિયલમાં ફોરેનર થઈ ગઈ, બસ એટલો જ ફરક.
એવું કઈ નહીં. ચલ, thank you thank you.
તો ફાઇનલી આપણે અત્યારે ઘરે આવી ગયા છે અને આપણા જૂના ટીમમેટ્સ ને મળ્યા ને એટલી ખુશી થઈ ને કે વાત જવા દો, કારણ કે ભૂરી છે ને જેનું નામ અંજલિ છે, અમે ભૂરી કહીએ છીએ, અને એ લગભગ અઢી વર્ષ પછી આવી આપણે ઇન્ડિયામાં, તો મળીને મોજ આવી ગઈ. ઘણી બધી એવી વાતો પહેલાની શેર કરીને અત્યારે કેનેડાની મોજ આવી ગઈ ને જાડુ?
યાદો તાજા થઈ ગઈ, કારણ કે જૂના ફ્રેન્ડને મળીને તો ટાઈમ નો છે ને કાંઈ આમ ખબર જ ન રહે. અમારે થોડીક વારમાં નીકળવાનું હતું, પણ અમે કેટલું બધું બેહી ગયા ને બોલો વાત જવા દો, એટલું અમે બેઠા રહ્યા ને વાતો કર્યા જ રહી.
અને આજના વિડીયોમાં મેં તમને કીધું હતું કે મામા અને મામી આવવાના છે, પણ મામા અને મામી બીજી અત્યારે જતા રહ્યા છે. હવે રાતે અત્યારે આવશે કે નહીં ખબર નહીં, કાલ તો જરૂર આવવાના છે, તો આવશે તો તમને બતાવશું. અને I hope કે તમને આજનો આ વિડીયો બહુ ગમ્યો હશે. જો વ્લોગ ગમ્યો હોય તો જાડુ શું કરવાનું?
તો છે ને લાઈક કરવાની છે, મસ્ત મજાની કોમેન્ટ કરવાની છે, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને ફેસબુક વાળા તમારે છે ને ચોક્કસથી અમને ફોલો કરવાના છે. અને મેં તમને પૂછ્યું હતું કે તમે ચેલેન્જ વિડીયો કે પ્રેન્ક વિડીયો છે ને કોમેન્ટમાં કહેજો, જેનાથી અમને છે ને આઈડિયા આવે કે તમારે શું જોવું છે એ અમે બનાવી શકીએ.
ફટાફટ છે ને ચેલેન્જ વાળો કોમેન્ટ કરો કે કયો ચેલેન્જ અમારે કરી શકાય છે. ફેસબુક વાળા તમે લોકો છે ને ફેસબુકમાં વિડીયો જોવો છો, અત્યારે જોતા હશો, ફેસબુક પેજને છે ને ફોલો ન કરતા, ફટાફટ ફોલો કરીએ. તો મળે નેક્સ્ટ વિડીયો. ત્યાં સુધી જાડુ Bye bye.
Bye bye.